નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, હવે તો સ્કૂલની અંદર ડિજિટલ બોર્ડ આવી ગયા છે, એટલે હવે આપણે ભણાવવા માટે પણ ડિજિટલ ટૂલ જોઈશે. અને ગણિત શિક્ષક હોય તો એને રચના ભણાવવી હોય અથવા તો ભૂમિતિ ભણાવવું હોય તો ડિજિટલ કંપાસની જરૂર પડશે. તો અહીંયા આગળ હું તમારા માટે બિલકુલ Free Digital Compass બોક્સ લઈને આવ્યો છું. તો ચાલો મિત્રો, આ કંપાસ બોક્સ તમે કેવી રીતે મેળવી શકો અને તેનો ઉપયોગ જે છે એ કેવી રીતે કરી શકો વર્ગખંડની અંદર, એની સમજ હું તમને આપું. આપણે સૌથી પહેલાં ગૂગલ સર્ચ બાર ઓપન કરીશું અને ગૂગલ સર્ચ બારની અંદર હું લખવાનો છું મેથીગોન. અને હવે હું મેથીગોન જે છે એને સિલેક્ટ કરીને સર્ચ કરવાનો છું. મિત્રો, અહીં તમે જોઈ શકો છો મેથીગોન the mathematical playground, ગણિત માટે રમતનું સરસ મજાનું મેદાન છે. ચાલો જોઈએ, એની પર ક્લિક કરું છું. મિત્રો, તમને જણાવી દઉં મિત્રો કે આ જે ટૂલ્સ જે છે એ ફ્રી છે, તમે ગમે એટલી વાર વાપરી શકો છો, કોઈ ચાર્જ ચૂકવવાનો નથી, ક્યારેય ચાર્જ ચૂકવવાનો નથી, ટોટલી ફ્રી છે. અને આની અંદર જે અપડેટ આવશે એ પણ તમે એનો ઉપયોગ કરી શકો છો, એટલે કોઈ પ્રશ્ન નથી. હવે અહીંયા આગળ હું લોન્ચ પોલીપેડ કરવાનો છું આ, અને લોન્ચ કરું છું પોલીપેડને. એટલે હવે મારી પાસે મિત્રો આવી ગયું છે, જુઓ આ ટૂલ્સ. ચાલો કેવી રીતે શોધવાનું છે, તમે ઓપન કરશો એટલે આ રીતનો ઇન્ટરફેસ દેખાશે, આ રીતનું બોર્ડ દેખાશે તમને, આ રીતનું પેડ દેખાશે, ડિજિટલ પેડ. અને અહીંયા આગળ જે ટાઇલ્સ છે એને તમે આ રીતે ક્લોઝ અને ઓપન કરી શકો છો મિત્રો. અને હવે હું ડિજિટલ કંપાસનો ઉપયોગ કરવા માગું છું, એટલે આપણને ખબર છે ડિજિટલ કંપાસની વાત આવે અથવા તો કંપાસ બોક્સની વાત આવે એટલે જોમેટ્રીની જ હોય વાત. એટલે હું જોમેટ્રી પર ક્લિક કરવાનો છું મિત્રો. અને જોમેટ્રીની અંદર તમે જુઓ અહીંયા આગળ યુટેન્સિલ્સ છે, એટલે કે આ એના સાધનો છે. રૂલર છે, જુઓ આ રૂલર છે, પછી પ્રોટેક્ટર કોણમાપક છે, સેટ ટ્રાયેંગલ લખ્યું છે, આપણે એને સેટ સ્ક્વેર પણ કહીએ છીએ, નાના બાળકો ઘણીવાર એને ત્રિકોણિયું કહે છે. અને અહીંયા આગળ પરિકર પણ છે, જુઓ આ રીતનું, અંગ્રેજીમાં એને આપણે કંપાસ કહીએ છીએ. ચલો હું આ બધાને ડિલીટ કરી દઉં અને એક એક કરીને આપણે એનો ઉપયોગ જોઈએ કેવી રીતે કરી શકાય. સૌથી પહેલાં હું બિંદુથી શરૂઆત કરવાનો છું, બિંદુ દોરવા માગું છું. અહીંયા આગળ હું કશું પણ દોરું છું તો જુઓ દોરી શકતો નથી મિત્રો આ રીતે. ચલો સૌથી પહેલાં આને હું ફૂલ સ્ક્રીન કરી દઉં. હવે આ ફૂલ સ્ક્રીન થઈ ગયું છે. અહીંથી મેં કર્યું છે, જુઓ ટોગલ ફૂલ સ્ક્રીન છે, ટોગલ છે એટલે કે આ ફૂલ સ્ક્રીનમાંથી એક્ઝિટ થઉં છું અને ફૂલ સ્ક્રીન થઈ જાય છે. અને હવે સૌથી પહેલાં હું બિંદુ દોરીશ, પછી રેખાખંડ દોરીશ, રેખા પણ દોરીશ, સમાંતર રેખા પણ દોરીશ. તો અહીંયા આગળ આની તમને હું ઇન્ટ્રોડક્શન આપી દઉં મિત્રો. આ જે છે એ મૂવ ટૂલ છે, એની બરાબર બાજુમાં ડ્રોઈંગ ટૂલ છે. જુઓ હું એની પર ક્લિક કરવાનો છું ડ્રોઈંગ ટૂલ પર.
એટલે જુઓ અહીંયા આગળ જુદી જુદી પેન છે, આ રબર છે મિત્રો લૂસવા માટે, ભૂસવા માટે. હવે હું આ રીતે એક પોઈન્ટ દોરું છું અને બીજું પોઈન્ટ દોરું છું. જુઓ આપણે અહીંયા આગળ બે પોઈન્ટ જોઈ શકીએ છીએ આ રીતના. હવે આ બે પોઈન્ટને મારે જોડવા હોય તો મારે અહીંયા આગળથી કન્સ્ટ્રક્શન ટૂલ્સ જે છે એ પસંદ કરવાનું છે. એટલે અહીં લાઇન છે, જુઓ. હવે હું લાઇનને પસંદ કરીશ અને આને આમ કરી અને આમ કરીશ એટલે એ લાઇન જોડાઈ જશે. હું બીજી લાઇન પણ આ રીતે દોરી શકું છું મિત્રો, જેવી લાઇન દોરવી હોય એવી. હવે મારે માની લો કે સર્કલ દોરવું છે, વર્તુળ, તો હું એની બરાબર બાજુમાં આ સર્કલ લખ્યું છે એની પર ક્લિક કરીશ અને હવે આ અહીંથી હું સર્કલ દોરીશ આમ. અને આ એક કેવી રીતે દોરી હું સમજાવું તમને. હું માઉસથી ક્લિક કરીશ, રેગ્યુલર ક્લિક એટલે કે લેફ્ટ ક્લિક, અને હું એને ડ્રેગ કરીશ અને મારે જેટલું વર્તુળ દોરવું હોય એટલું હું દોરીને છોડી દઈશ. ચોક્કસ ત્રિજ્યાનું વર્તુળ પણ દોરતા આપણે શીખવાના છે મિત્રો. ચાલો બતાવી જ દઉં તમને. હવે મારે પહેલાં પહેલાં તેનો કલર બદલવો છે, તો હું અહીંથી છેલ્લે જતો રહું છું મિત્રો, અને હું માની લો કે આ રેડ કલર પસંદ કરું છું. હવે હું વર્તુળ દોરીશ આ રીતે. હવે હું ડ્રોઈંગમાં જતો રહીશ અને હવે હું પહેલાં એક બિંદુ એટલે ક્લિક કરીશ આ રીતે સર્કલ દોરવા માટે. આની અંદર જઈશ કન્સ્ટ્રક્શન ટૂલમાં પોઈન્ટ અને પછી આના રીતે ડ્રેગ કરીશ એટલે હવે સર્કલ જે છે મારો રંગીન અથવા તો રેડ કલરનો દોરાય છે. મારે રેક્ટેંગલ દોરવો છે મિત્રો, તો હું રેક્ટેંગલ દોરીશ, આમ કરીને આમ એક પોઈન્ટ મૂકું છું, પછી એને ડ્રેગ કરીને આમ ખેંચું છું એટલે મારો લંબચોરસ દોરાઈ જાય છે. ખૂણો દોરવો છે તો ખૂણા માટે આપણને ખબર છે 1, 2 અને હું હવે આ ત્રીજું પોઈન્ટ. ચલો આને ક્લિયર કરી નાખું. પહેલાં હું મૂવ ટૂલ પસંદ કરીશ, આમ ડ્રેગ કરીને બધાને પસંદ કરી લઈશ અને હવે હું અહીંથી તમે જુઓ ડિલીટ કરી દઈશ એટલે ક્લિયર થઈ ગયું અને ક્લિયર કરી દઈશ. હવે હું આને પણ ક્લિયર કરવા માગું છું મિત્રો. અહીંયા આગળ આ બે પોઈન્ટ છે એને પણ, ચલો અહીં પાછળ સ્કેલ છે, હું આને પણ ડિલીટ કરી દઉં છું. અને હવે હું પેન ટૂલ પસંદ કરું છું, આ રબર લઉં છું, આ રબરથી હું આને ભૂસી નાખું છું અથવા તો ઇરેઝ કરી નાખું છું. ઓકે, હવે હું ચોક્કસ લંબાઈનો રેખાખંડ દોરવા માગું છું અને રંગીન પાછો, અને એ રંગ હું અહીંથી પસંદ કરી લઉં છું મિત્રો. હવે માની લો કે રેડ કલર આમ તો બરાબર છે, ચલો બ્લુ કલર, જામ વાયોલેટ કલર પસંદ કરીએ. હવે હું વાયોલેટ કલરનો રેખાખંડ અથવા તો લાઇન બનાવીશ. સૌથી પહેલાં હું સ્કેલ લઈશ. હવે આ સ્કેલની ખાસ વાત છે મિત્રો, જુઓ તમે સ્કેલને નાની મોટી કરી શકો છો, આ રીતે અહીંથી પકડીને આ રીતે ઉપર નીચે પણ કરી શકો છો. હવે સ્કેલની અંદર જે આ માપ આપ્યું છે સેન્ટીમીટરમાં આપ્યું છે, અને આપણને એમ થાય કે મારે તો ઇંચમાં જરૂર છે, તો હું અહીંથી મોર ટૂલ્સમાં જઈશ અને સેન્ટીમીટરની જગ્યાએ ઇંચીસ કરી દઈશ. તો હવે તમે જુઓ, સ્કેલ જે છે તમને ઇંચમાં દેખાશે. પણ મોટે ભાગે આપણે એવી સ્કેલથી ટેવાયેલા છે કે જેમાં ઇંચ પણ હોય અને સેન્ટીમીટર પણ હોય, એટલે કે બોથ. તો હું બંને પસંદ કરીશ તો ઉપર સેન્ટીમીટર અને નીચે ઇંચ આવી ગયા છે. તમે એને બ્લેન્ક પણ કરી શકો છો નન કરીને, પણ આપણે બોથવાળી સ્કેલથી ટેવાયેલા છે એટલે આપણે આ રાખીશું. અને હવે હું બહાર ક્લિક કરીશ તો આ જે છે જતું રહેશે. હવે મારે હા, સ્કેલને તમે એની જે ડિરેક્શન છે એ ફ્લિપ કરી શકો છો. અહીંથી જુઓ, અહીંયા 0 લખ્યા છે, અહીં 12 લખ્યા છે. હું ફ્લિપ કરું છું તો જુઓ 0 આ બાજુ આવી ગયા, 12 અહીંયા આવી ગયા. ફરી ફ્લિપ કરું છું, 0 આ બાજુ આવી ગયા અને 12 આ બાજુ આવી ગયા. સ્કેલને તમે કોપી પણ કરી શકો છો અહીંથી કોપી, તો બીજી સ્કેલ થઈ ગઈ. હવે આ સ્કેલને મારે કરવી છે, આ સ્કેલને ચલો હું ડિલીટ કરી દઉં છું. ઓકે, હવે હું પહેલાં એમનેમ લાઈન દોરું છું અને આ બીજું પોઈન્ટ, અને હવે હું અહીંથી લાઈન પસંદ કરું છું અને મેં આ લાઈન બસ દોરી. આની મને લંબાઈ ખબર નથી, આશરે મેં દોર્યો છે, પણ હવે હું ચોક્કસ લંબાઈનો રેખાખંડ દોરું છું. માની લો કે 5 સેન્ટીમીટરનો દોરવા માગું છું, તો હું અહીંયા 0 આગળ આવીશ અને અડાડી રાખીશ. આ જે મને ક્રોસ દેખાય છે, માઉસનું કર્સર છે, અને 5 આવશે એટલે હું અટકી જઈશ. જુઓ મિત્રો, અને પછી જ માઉસને છોડીશ. હવે હું મૂવ ટૂલને પસંદ કરીશ, અહીંથી મૂવ, અને સ્કેલને ખસેડીશ એટલે આ 5 સેન્ટીમીટર લંબાઈનો રેખાખંડ છે. હવે મારે ઉપર લખવું છે કે 5 સેન્ટીમીટરનો આ છે રેખાખંડ, તો મારે ટેક્સ્ટ જોઈશે, તો હું અહીંથી ટેક્સ્ટ પસંદ કરીશ અને અહીંયા લખીશ હું સ્ટાર્ટ ટાઈપિંગમાં 5 સેન્ટીમીટર. હું આને પસંદ કરીને આ રીતે ખસેડી શકીશ. આ રીતે મૂવ ટૂલ પસંદ કરીશું ખસેડવા માટે મિત્રો, અને હવે હું મૂવ ટૂલ પસંદ કરી અને ખસેડી શકીશ આ રીતે. જુઓ, મોટું કરવું છે મારે આ બોક્સને, તો મોટું કરી શકું છું. એટલું જ નહીં, હવે આ બોક્સને હું આને પસંદ કરી લઉં છું ફરી પાછું અને બોલ્ડ કરી શકું છું, નીચે એને ઇટાલિક કરી શકું છું, અંડરલાઇન કરી શકું છું, આ અક્ષરને મોટા કરી શકું છું. બોક્સને મારે સરખું કરવું પડશે, પાછું નીચે લાવવું પડશે આ બોક્સને. ચાલો, બોક્સને હું અહીંથી નીચે લાવી દઈશ. હવે મૂવ ટૂલની મદદ લેવાનો છું અને નીચે લાવી દઈશ. જરા ફોન્ટ મોટા છે મિત્રો, તો સરખા કરી દઈએ, નાના, અને આને ખસેડી અને હું અહીં લાવી દઉં છું. હવે આ રેખાખંડ છે, મારે એને ખસેડવો છે, તો હું આને મૂવ ટૂલ પસંદ કરવાનો છે, મૂવ પછી જ ખસશે. હવે મારે આ એક રેખાખંડ છે, માની લો કે, ચલો હું બહાર ક્લિક કરું છું, ફરી રેખાખંડ પર ક્લિક કરું છું, એટલે જો અહીંયા આગળ ઘણા બધા ઓપ્શન મને મળે છે. પહેલું મિડ પોઈન્ટ, મારે મિડ પોઈન્ટ મેળવવું છે આ રેખાખંડનું, તો હું મિડ પોઈન્ટ મેળવી શકું છું. આ મિડ પોઈન્ટનું નામ પણ આપી શકું છું, હમણાં તમે જોયું છે એ રીતે લેબલ આપી શકું છું અહીંથી. માની લો કે હું મિડ પોઈન્ટને આપણે મોટે ભાગે કેપિટલ એમ નામ આપતા હોઈએ છીએ, મેં એમ નામ આપી દીધું છે, જુઓ એમ આવી ગયું છે.
હવે હું ફરી પાછો આ રેખાખંડને પસંદ કરું છું અને હવે હું આને પરપેન્ડિક્યુલર બાયસેક્ટર દોરું છું, એટલે કે લંબ દ્વિભાજક. તો જેવું આની પર ક્લિક કરીશ, મેં રેખાખંડ ઓલરેડી સિલેક્ટ કરેલો છે, તો મિત્રો લંબ દ્વિભાજક દોરાઈ ગયો છે. ચલો હું બીજો એક રેખાખંડ દોરું છું મિત્રો. ચલો બીજો એક રેખાખંડ દોરું છું. હમણાં સ્કેલની જરૂર નથી તો હું સ્કેલને પસંદ કરું છું અને ડિલીટ કરી દઉં છું. ફરી લાઈન લઉં છું, એક હું લાઈન આશરે બનાવું છું. આ રીતે લાઈનને ખસેડું છું, જરાક નીચે લાવી દઉં છું. ઓકે, આને પણ હમણાં બંધ કરી દઉં છું, મારે એની જરૂર નથી. તો હવે હું આને સમાંતર એક લાઈન બનાવવા માગું છું આને, તો હું પેરેલલ લાઈન પસંદ કરીશ. હવે ક્યાં દોરવા માગું છું? તો માની લો કે અહીં દોરવા માગું છું. એટલું જ નહીં, હવે હું આને લંબ દોરવા માગું છું, તો પરપેન્ડિક્યુલર લાઈન અને આને લંબ દોરવા માગું છું. તો ચલો મેં આને લંબ રેખા દોરી દીધી. તો મિત્રો તમે જોયું કે હું ચોક્કસ માપની લંબાઈનો રેખાખંડ દોરી શકું છું, બિંદુઓ દોરી શકું છું, નામ આપી શકું છું. મારે આ માની લો કે આ એક રેખા છે, એનું નામ આપવું છે. આ આડી રેખા દેખાય છે, તો હું એને પસંદ કરું છું, સિલેક્ટ કરું છું, એની પર ક્લિક કરું છું. લેબલ છે, હું એને એલ નામ આપી દઉં છું. એલ, કેપિટલ એલ છે એની જગ્યાએ હું સ્મોલ એલ કરી દઉં. આપણે સામાન્ય રીતે રેખાઓને નાના અક્ષરો સ્મોલ એલ કેસથી દર્શાવતા હોઈએ છીએ. તો મિત્રો મેં એનું નામ એલ આપી દીધું છે. આનું પછી એને આ રીતે આપણે મૂવ પણ કરી દઈએ છીએ. જુઓ, મૂવ કરી શકીએ છીએ. આનું નામ એલ છે લેબલ આનું. તો આ રીતે તમે રેખાખંડ દોરી શકો છો. હવે હું આને કાઢી નાખું છું, એટલે કે ડિલીટ કરું છું મિત્રો. ચલો ડિલીટ, અને પાછો હું મારા ટૂલ્સ એટલે કે યુટેન્સિલ્સ પર આવી જાઉં છું. મેં તમને રેખાખંડ દોરતા શીખવાડ્યો, બિંદુઓ દોરતા શીખવાડ્યા, લેબલ બનાવતા શીખવાડ્યું. તમને કહી દઉં કે ઇન્ડિક કીબોર્ડને પણ સપોર્ટ કરે છે, એટલે કે તમે ગુજરાતી ઇંગ્લિશમાં તમે લખાણ લખી શકો છો. ઇન્ડિક વડે તમે ફોન્ટ ચેન્જ કરશો તો ગુજરાતીમાં પણ આની અંદર ટેક્સ્ટને લખી શકો છો. ચલો હું લખી બતાવું. અહીંયા ટેક્સ્ટ બોક્સ છે. હવે હું ઇન્ડિક કરું છું તો હું મારું જ નામ લખું છું. મિત્રો જુઓ, તો હું ગુજરાતી પણ લખી શકું છું. જુઓ, બરાબર છે. તો તમને આ ખૂબ ઉપયોગી થશે, આપણે ગુજરાતીમાં ભણાવવું હોય તો. હવે હું આને બોલ્ડ પણ કરી શકું છું, લખાણને ઇટાલિક કરી શકું છું, અંડરલાઇન કરી શકું છું. આવા તમામ ઓપ્શનોનો ઉપયોગ કરી શકું છું. અને હવે આને મારી જરૂર, હમણાં મારે આની જરૂર નથી એટલે હું ડિલીટ કરી દઉં છું. હવે આપણે કોણ માપકને લઈએ મિત્રો. કોણ માપકનો ઉપયોગ, કોણ માપકને તમે આ રીતે નાનું મોટું કરી શકો છો, આ રીતે ફેરવી શકો છો. અને માની લો કે આ કોણ માપકનો ઉપયોગ કરીને હું એક ખૂણો બનાવું છું, 60 અંશનો ખૂણો બનાવવા માગું છું માની લો કે, તો કેવી રીતે એનો ઉપયોગ કરીશું? તો સૌથી પહેલાં મારે એક રેખાખંડ જોઈશે. ચલો, મેં એક રેખાખંડ દોર્યો અને પકડી અને આ એક રેખાખંડ દોર્યો. હવે આની જોડે હું 60 અંશનો રેખાખંડ દોરવા માગું છું. મૂવ ટૂલ પસંદ કરીશ અને આની ઉપર ગોઠવી દઈશ. જો આ રીતે આમ સરસ રીતે ગોઠવાઈ જાય છે. હવે હું એક કન્સ્ટ્રક્શન ટૂલમાં જઈશ, લાઇનમાં જઈશ અને 60 આગળ એક ટપકું કરી દઈશ. આ રીતે અહીં 60 છે ત્યાં આગળ હું એક ટપકું કરી દઉં છું આ રીતે. ચાલો, ટપકું થઈ ગયું છે. મૂવ ટૂલનો ઉપયોગ કરીશ, કોણ માપકને ખસેડી દઉં છું આ રીતે, અથવા હું એને નાનું કરી દઉં છું એટલે મને, હા. હવે હું આ બિંદુ અને આ બિંદુને જોડી દઈશ. હવે હું કન્સ્ટ્રક્શન ટૂલમાં જઈશ, લાઇનમાં જઈશ, અહીંથી આને ડ્રેગ કરીશ એટલે મિત્રો આ ખૂણો બની ગયો છે. તમે આ ટેક્સ્ટ બોક્સનો ઉપયોગ કરીને અહીં 60 લખી પણ શકો છો, કોઈ પ્રશ્ન નથી. હવે તમારે અંશ લખવું છે. ચલો, હું આને કાઢી નાખું છું અને કાઢી નાખું છું ટેક્સ્ટને અને આને ડિલીટ કરી દઉં છું. તો હું ઇક્વેશનનો ઉપયોગ કરી શકું છું. અહીં ઇક્વેશનમાં કેવી રીતે આનો ઉપયોગ કરીશ? હું આનો એક્સપોનેન્ટનો ઉપયોગ કરું છું. ચાલો, તો તમે આ રીતે ઇક્વેશન પણ લખી શકો, જરૂર પડે. મારે ઇક્વેશન લખવું છે, માની લો કે એ છેદમાં બી લખવો છે તો હું અહીંયા એ લખું. માની લો કે કેપિટલ એ લખવો છે અથવા તો એક્સ બાય વાય લખું. આપણે એનાથી ટેવાઈ ગયેલા છે એક્સ બાય વાય, તો તમે આ રીતે એક્સ બાય વાય લખો છો અને આ રીતે તમારી જરૂરિયાત અનુસાર તમે સમીકરણ બનાવી શકો છો અથવા તો લખી શકો છો. તો મિત્રો, મેં કંપાસની વાત કરી, ખૂણો માપી શકો અથવા તો દોરી શકો છો તમે. ચલો, હવે હું આને કાઢીને ડિલીટ કરી નાખું છું, ડિલીટ, અને આને પણ ડિલીટ કરી નાખું. હવે ખાસ અગત્યનું આપણા માટે પરિકર, જેનો આપણે મેક્સિમમ ઉપયોગ કરતા હોઈએ છીએ. પરિકરથી વર્તુળ દોરી શકાશે, ચાપ દોરી શકાશે, કેવી રીતે દોરી શકાશે ચાલો એ જોઈ લઈએ. પહેલાં પહેલાં તો પરિકરને અહીંથી હું પકડીને નાનું મોટું આ રીતે કરી શકું છું. જુઓ, અહીંથી પણ પકડીને તમે એની જગ્યા જે એનું સેન્ટર છે બદલી શકો છો. સર્કલ દોરશો એનું. માની લો કે હું અહીં સર્કલ દોરવા માગું છું અને જે પરિકર જે છે માની લો કે આ રીતે બોર્ડની બહાર જાય છે આમ, તો હું શું કરીશ અહીંથી કે આ બોર્ડ જે છે ઝૂમ આઉટ કરીશ, એટલે કે થોડું નાનું કરીશ. એટલે હવે પરિકર તમને સરસ મજાનું દેખાશે. હવે મારે એની જગ્યા એક ફિક્સ કરવી છે, મારે બિંદુ લેવું છે વર્તુળ દોરવા માટે. ચોક્કસ માપનું વર્તુળ પણ તમે કંપાસ એટલે કે માપપટ્ટી લઈને દોરી શકો છો. ચાલો, મારે માની લો કે 5 સેન્ટીમીટરનું વર્તુળ દોરવું છે, 5 સેન્ટીમીટરનું. તો મારે માપ સ્કેલ જોઈશે, ફૂટપટ્ટી જોઈશે, એક એનું ચોક્કસ જગ્યા જોઈશે, ક્યાં દોરવું છે મારે. તો હું એક બિંદુ પસંદ કરી લઉં છું, લાઈન જઉં છું અને અહીં એક મેં બિંદુ દોરી દીધું. ચલો, હવે મૂવ પસંદ કરીશું. હવે હું આના ઉપર મૂકી દઈશ મિત્રો. આ બિંદુ છે એની પર બિંદુનું તમે નામ આપી શકો છો, તમને ખબર છે કેવી રીતે. હું આને આની ઉપર મૂકી દઉં છું આમ, અને હવે હું આમ આમ કરું છું આમ તો પરિકર તો ગોળ ગોળ ફરે છે પણ દોરાતું નથી. પહેલાં પહેલું મારે 5 સેન્ટીમીટરનું કરવું છે. ચાલો હું કરી દઉં. તો હું આને અહીં મૂકું છું, જુઓ, અને હવે હું એને બરાબર 5 સેન્ટીમીટરનું કરી દઉં છું. હવે 5 સેન્ટીમીટરનું મેં પરિકર ખોલ્યું છે. હવે હું આને આની ઉપર મૂકી દઉં છું. હવે પરિકર દોરવા માટે તમારે પેન્સિલને પકડવાની છે મિત્રો, અને પેન્સિલને પકડીને તમે દોરશો તો પરિકરની મદદથી તમે વર્તુળ દોરી શકો છો, જુઓ. અને આ રીતે સરસ મજાનું વર્તુળ દોરી શકો છો. અને અહીં તમે આની ત્રિજ્યા પણ દર્શાવી શકો છો. આનો ઉપયોગ કરી આમ કરી આમ. અને હવે આ જે ટેક્સ્ટ ટૂલ છે આનો ઉપયોગ કરો અને આપણે કેટલા સેન્ટીમીટરનું પરિકર ખોલ્યું છે? 5. તો 5 સેન્ટીમીટર સ્મોલ કેસમાં લખીએ, સેન્ટીમીટર સેન્ટીમીટર, એટલે 5 સેન્ટીમીટરની ત્રિજ્યાનું મેં પરિકર દોર્યું છે. તો આ રીતે તમે કંપાસનો ઉપયોગ કરી શકો છો, ડિજિટલ કંપાસનો ઉપયોગ કરી શકો છો અને તમારા વર્ગખંડની અંદર Digital Tools જે છે આ એનો ઉપયોગ કરીને સરસ રીતે વિદ્યાર્થીઓને ભણાવી શકો છો. આવા બીજા ઘણા બધા મારી પાસે કંપાસના આઈડિયા છે મિત્રો. તમારે જો જાણવા હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, હું બીજા કંપાસની પણ તમને માહિતી આપીશ.